અબડાસાના નલિયા મધ્યે અયોધ્યાથી આવેલ અક્ષત કુંભનું પૂજન તથા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં રામદેવ પીર મંદિરથી શ્રી રામ મંદિર બજાર ચોક સુધી શોભાયાત્રા યોજાઈ હતી. રામ મંદિરમાં અક્ષત કુંભનું પૂજન કરવામાં આવ્યું અને ભક્તજનોએ સમૂહમાં મહાઆરતીનો લાભ લીધો હતો. મહાઆરતી બાદ અયોધ્યામાં રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે નલિયામાં બાવીસ જાન્યુઆરીના દિવસને કેવી રીતે ભવ્ય બનાવીએ અને ઉત્સવ તરીકે ઉજવણી કરીએ તે વિશે ચર્ચા પણ કરવામાં આવી હતી.
રામ, હું નલિયા વિશ્વ હિન્દુ પરિષદ નલિયા પ્રખંડનો અધ્યક્ષ ને આપણે જે કળશ પૂજ્ય ચોખા જે અક્ષત આવેલ છે અયોધ્યાથી, એ આપણે અહીંયા સ્થાપિત કરેલ છે. રામદેવ પીર મંદિરથી રામ મંદિર સુધી સર્વે ધર્મપ્રેમીઓ, સનાતન ધર્મના ભાવિ ભક્તો બધા અહીંયા હાજર રહ્યા. સો બસોની સંખ્યામાં પૂજન કરી ને અહીંયા રામ મંદિરમાં સ્થાપિત કરેલ છે. ને આગળનું પહેલી જાન્યુઆરીથી પંદર જાન્યુઆરીના સમયગાળામાં ઘર ઘર અક્ષત પહોંચાડશે ને દરેક ભાવિ ભક્તો સાથે રહેશે.
વિશ્વ હિન્દુ પરિષદ અને નલિયા આરએસએસના કાર્યકર્તાની સાથે જે અયોધ્યામાં ભગવાન શ્રી રામનો બાવીસ જાન્યુઆરીએ ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે, એના ભાગરૂપે આજે નલિયા ગામમાં જે અક્ષત કળશ આવેલ છે એનો શ્રી રામદેવ પીર મંદિર નલિયાથી રવાડી સ્વરૂપે લઈ અને શ્રી રામ મંદિર બજાર ચોકમાં જે આવેલ છે એમાં ગામના બધા જ સામાજિક અગ્રણીઓ, ગામના સાધુ સંતો, પૂજારીશ્રીઓના સાથ સહકારથી આજે આ આયોજન સફળ થયેલ છે. આ આયોજનમાં રવાડી સાથે મહાઆરતીનું પણ આયોજન કરેલ હતું. આ આયોજનમાં વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા સિવાય ગામના બધા જ સમાજના આગેવાનો આ કાર્યક્રમમાં જોડાયા હતા. અને આગામી જે એકથી પંદર જાન્યુઆરી દરમિયાન અક્ષત અભિયાન જે ચાલવાનું છે એ દરેક અક્ષત દરેક હિન્દુના ઘરે પહોંચે એવી પણ અમે વ્યવસ્થા ગોઠવેલ છે. સાથે સાથે બાવીસ જાન્યુઆરી જે પ્રભુ શ્રી રામનો અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, આ ઐતિહાસિક જે ક્ષણ છે એને અમે નલિયા ગામમાં અયોધ્યા જેવો માહોલ બનાવીને ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવાના છીએ. આ આયોજનમાં પણ બજાર ચોકમાં શ્રી રામ મંદિર જે આવેલું છે એની આસપાસના વિસ્તારની અંદર ખૂબ મોટી સ્ક્રીન લગાડી એલઈડી અને આખા ગામને આમંત્રિત કરી મહાઆરતીનું આયોજન કરેલ છે અને સાથે સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. આ સંપૂર્ણ આયોજનને સફળ બનાવવા માટે નલિયાના સૌ ભાઈઓનો સાથ સહકાર મળે છે. અસ્તુ, જય શ્રી.